આજે સુરેન્દ્રનગરના ધાંગધ્રા શહેરમાં અત્યંત શોકસભર સમાચાર સામે આવ્યા છે. ધાંગધ્રાની પવિત્ર ધરતી પર જન્મ લીધેલા જૈન શાસનના પ્રશાંત મૂર્તિ પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થરાજ મહારાજ સાહેબ, જેને સૌ પ્રેમીથી દાદા સાહેબ તરીકે પણ ઓળખે છે, આજે સવારે સાત ને પિસ્તાલીસ વાગ્યે નવકાર મંત્રના સ્મરણ સાથે સમાધિપૂર્વક કાળધર્મ પામ્યા છે. આશરે પંદરથી વીસ વર્ષ પૂર્વ સંસાર ત્યાગ કરી દીક્ષા સ્વીકારનાર પરમ પૂજ્ય મહારાજ સાહેબ પરમ પૂજ્ય આચાર્ય શ્રી તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજના શિષ્યરત્ન હતા. સંયમ, સાધના, ત્યાગ અને અહિંસાના આદર્શોથી તેમનું સમગ્ર જીવન સમર્પિત હતું. પૂજ્ય દાદા મહારાજ સાહેબની અંતિમ પાલખી યાત્રા આજે બપોરે એકને ત્રીસ વાગ્યે ધાંગધ્રા જૈન ઉપાશ્રયથી પ્રસ્થાન કરશે, જે ગ્રીન ચોક અને રાજકમલ ચોક માર્ગે ચુલી સ્થિત તારંગા વિહારધામ પહોંચશે. ચુલી તારંગા ધામ ખાતે આજે બપોરે ચાર વાગ્યે અંતિમ ક્રિયા કરવામાં આવશે. પૂજ્ય મુનિશ્રીના દેવલોકગમનથી ધાંગધ્રા સહિત સમગ્ર જૈન સમાજમાં શોકની લહેર છવાઈ ગઈ છે. ધાંગધ્રા જૈન સમાજ અને સૌ ધાંગધ્રા વાસી સાથે Divyang Newsની ટીમ વતી પણ પૂજ્ય આત્માને ભાવભીની શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ.
પ્રણામ. આજે ધાંગધ્રા શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘની અંદર અતિ એવો દુઃખનો પ્રસંગ બની ગયો, જે ધાંગધ્રા શ્રી સંઘના પનોતા પુત્ર એવા દાદા મહારાજ તીર્થરાજ મહારાજ સાહેબ, જે તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્યરત્ન, અતિ વયોવૃદ્ધ એવા દાદા મહારાજ સાહેબનું આજે કાળધર્મ ધાંગધ્રા શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘના આંગણે નમસ્કાર મંત્રનું સ્મરણ કરતા કરતા સમાધિપૂર્વક કાળધર્મ પામ્યા છે. ધાંગધ્રા સમસ્ત જૈન સંઘ આમાં ઘેરા શોકની લાગણી અનુભવી રહ્યો છે અને દાદા મહારાજની અંતિમ યાત્રા, જે કહેવાય કે પાલખી યાત્રા, ધાંગધ્રા શ્વેતાંબર મૂર્તિ પૂજક જૈન સંઘથી ચડશે બપોરે દોઢ વાગ્યે. ત્યાંથી ગ્રીન ચોક, રાજકમલ ચોક, રાજકમલ ચોક થઈને તારંગા વિહારધામ ચુલી મધ્યે જશે ને સાંજે સાડા ચાર વાગે ચુલી અગ્નિ સંસ્કાર કરવામાં આવશે.
હિતેશ રાજપરા સાથે જયેશકુમાર ઝાલા, Divyang News, Dhrangadhra, Surendranagar.